તો દેવું ગરમા ગરમ ખારી સિંગ બનાવી જો ભાગ્યો મારો બેટો. ગરમા ગરમ ખારી સિંગ બનાવી છે.
હા.
કેમ છે, દાણામાં કઈ પ્રોબ્લેમ આવ્યો છે?
નહીં, પણ તોય જોઈને બનાવી હારી, આખા વર્ષના ભર્યા હોય ને.
હા, કાંઈ નહીં, અલગ અલગ કરી નાખો, સારા હોય રાખો છો. અહીંયા ગરમા ગરમ તાવડો ચાલુ છે, હમણાં બનાવીએ ખારી સિંગ. જો આ બની ગઈ ખારી સિંગ, તૈયાર છે. વાહ દોસ્તો, આ રેતીની અંદર છે ને ગરમા ગરમ ખારી સિંગ એકદમ દેશી. લાવો દેરાણી, જલ્દી દાણા લાવો ફટાફટ. કયા લેવા છે? આ લેવા, આ લેવા. મારો બેટો. તેલની જરૂર ન પડે ભાઈ, વગર તેલે કડકડિયા થાય ભૂંગળા. વાહ ભાઈ વાહ, રેતીમાં જો આ નડે જ નહીં. આ નાના છોકરાઓને આપો ને મજા આવે, કડકડ કડકડ કરે. અમારા બા લઈ દે છે ઓલા દેવુને. જો ઓલો ગોગડીયો તો ઓલી બાજુ ગયો. જો આ કેવા ફૂલ્યા આમ જોવો તો કડકડિયા. ખારી સિંગ કરવાની જો આપણા ઘરની સિંગ, ગામડાની, સૌરાષ્ટ્રની ગામડાની સિંગની ખારી સિંગ કરો ભાઈ. પેલા ભાઈ એના નીતિ નિયમ પ્રમાણે વજન કરશે, વજન કરીને જોશે, પછી એની ખાલી મજૂરી આપવાની રહેશે. ભાઈ ભાઈ ભાઈ, ખારી સિંગ તૈયાર, ખારી સિંગ તૈયાર થાય છે. ખારી સિંગ, વાહ ભાઈ વાહ, 2 મિનિટમાં ખારી સિંગ તૈયાર, એકદમ કડકડિયા મસ્ત ગરમા ગરમ દાણા તૈયાર. હા, ખારી સિંગ, ખારી સિંગ તૈયાર થઈ ગઈ ભાઈ ખારી સિંગ. અભી બાકી હે, બાકી હે, બાકી. નિમક એડ કરે છે. નિમક સાથે શું છે, કયું પાણી છે?
પાણી, મીઠું પાણી.
મીઠું પાણી, મીઠું પાણી એડ કરે છે. ખારી સિંગ તૈયાર થાય છે. ફરીથી રેતીમાં નાખ્યા છે દોસ્તો. હા, નમક એડ કર્યું છે અને મીઠું પાણી એની સાથે એડ કરીને ફરીથી ગરમ કરશે. ખારી સિંગ હવે ફાઇનલી તૈયાર થશે. ખારી સિંગ તૈયાર થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ દોસ્તો, ખાવાની મજા આવશે. કડકડી ખારી સિંગ ટેસ્ટ કરો, ખારી સિંગ ટેસ્ટ કરો, કરો કરો કરો, મુઠ્ઠી ભરો ભરો ભરો. મામી પાસે લાવો, મામી પાસે, મામી મામી ગરમ લાગશે હો, ગરમ ગરમ હોય ને.